જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા સુદ ત્રીજ એટલે કેવડા ત્રીજનો મહિમા અને સંપૂર્ણ વિધિ અને વ્રત કથા સાંભળીશું. સ્ત્રીઓના તહેવારોમાં કેવડા ત્રીજનું વ્રત મુખ્ય છે. આ વ્રત ભાદરવા માસના શુક્લ પક્ષના ત્રીજના દિવસે કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભાદરવા સુદ ત્રીજના એકમાત્ર દિવસે મહાદેવને કેવડો અને પુષ્પ અર્પણ કરવામાં આવે છે, જેને લઈને આ ત્રીજ શિવભક્તો માટે ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. શિવપુરાણની રુદ્ર સંહિતાના પાર્વતી ખંડમાં કેવડાનું પુષ્પ અને કેવડાનો અભિષેક શિવજી પર માતા પાર્વતીએ ઉગ્ર તપ કર્યા બાદ અર્પણ કર્યો હતો. ત્યારબાદ દેવાધિદેવ મહાદેવ માતા પાર્વતી ઉપર પ્રસન્ન થઈને વરદાન આપ્યું હતું. ત્યારથી વર્ષમાં માત્ર એક વખત જ મહાદેવ પર કેવડાનો અભિષેક થાય છે અને એટલે જ આ તિથિ કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે. આ ત્રીજ જો હસ્તી નક્ષત્ર યુક્ત હોય છે ત્યારે વ્રત કરવાથી બધા ફળોની પ્રાપ્તિ થાય છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય આપવા અને તેમના સૌભાગ્યની રક્ષા કરનારું છે. શિવપુરાણની કથા અનુસાર કેવડાના પુષ્પએ અનંત શિવલિંગનો અંત શોધવામાં બ્રહ્માજીના જૂઠાણામાં સાક્ષી પૂરી હતી, એટલે જ મહાદેવે તેને શ્રાપ આપ્યો અને તેનો પૂજામાંથી અસ્વીકાર કર્યો છે. પરંતુ વર્ષમાં માત્ર આ એક જ દિવસે એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે મહાદેવને કેવડાનું પાન અર્પણ કરવામાં આવે છે. દેશમાં લગભગ બધી જ જગ્યાએ આ વ્રત કરવામાં આવે છે. ગુજરાતમાં કેવડા ત્રીજ તરીકે ઓળખાય છે, જ્યારે રાજસ્થાન અને ઉત્તર ભારતના કેટલાક રાજ્યોમાં કેવડા ત્રીજ એ હરિતાલિકા ત્રીજ તરીકે ઓળખાય છે. આ દિવસે શિવગૌરીનું શાસ્ત્રમાં બતાવેલ વિધિ મુજબ વિશેષ રૂપે પાર્થિવ પૂજા કરવામાં આવે છે. સ્ત્રીઓ આ દિવસે નિર્જળ ઉપવાસ કરે છે. તે ન બને તો કેવડો સૂંઘીને ફરાહાર કરી જળપાન કરે છે, પણ કેવડો શિવજીને અર્પણ કરેલો હોવો જોઈએ. શિવ પાર્વતીની વિધિપૂર્વક પૂજા આરતી કરી અને કેવડા ત્રીજના વ્રતની કથા સાંભળે છે. તે શિવગૌરીને પ્રાર્થના કરે છે કે મારો પતિ દીર્ઘાયુ બને, મારો સુહાગ અમર રહે, તે દિવસે શિવજીનું સ્મરણ કરતા કરતા રાત્રિ જાગરણ કરવું. બીજા દિવસે વહેલી સવારે સ્નાન પૂજા કરી સૂર્યોદય પછી વ્રતના પારણા કરીને ઉપવાસ તોડવો. કુંવારી દીકરીઓ આ વ્રત દ્વારા એવું માંગે છે કે તેમનો ભાવિ પતિ સુંદર અને સુયોગ્ય હોય. આ વ્રતનું વર્ણન શિવ પાર્વતીના સંવાદના રૂપમાં ભવિષ્ય પુરાણના ઉત્તર ભાગમાં જોવા મળે છે. એવું કહેવાય છે કે જ્યારે દેવી પાર્વતીના પિતાએ તેમના લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરાવવાનું નક્કી કર્યું, ત્યારે તે તેમના મિત્રોની સાથે વનમાં ગયા અને ત્યાં કઠોર તપસ્યા શરૂ કરી. ભાદ્રપદના શુક્લ પક્ષના ત્રીજા દિવસે દેવીએ રેતીમાંથી શિવલિંગ બનાવ્યું અને વિધિ અનુસાર તેની પૂજા કરી. આ પૂજાથી પ્રસન્ન થઈને ભગવાન શિવ પ્રગટ થયા અને દેવી પાર્વતીને પોતાની પત્ની તરીકે સ્વીકાર કર્યો. એવું કહેવાય છે કે જે સ્ત્રી આ ત્રીજ પર રેતીમાંથી શિવ પાર્વતીની મૂર્તિ બનાવે છે અને વિધિ અનુસાર તેની પૂજા કરે છે તેને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. હવે આપણે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળીએ. કૈલાસમાં શંકર અને પાર્વતી સોગઠાબાજી રમી રહ્યા હતા. વચમાં પાર્વતીજીએ ભગવાનને પૂછ્યું, હે નાથ, આપ જેવા દેવોના દેવ મહાદેવને પામવા મેં કયું વ્રત કર્યું હશે? ભગવાને પાસા ફેંકતા કહ્યું, એક વેરા નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી. ત્યારે નારદજીએ તમારા પિતા આગળ મારા ખૂબ જ વખાણ કરેલા, તે તમે પણ સાંભળેલા, એટલે તમે મને વરવાનું તે વખતે જ પ્રણ લીધું હતું. પરંતુ આ તો નટખટ નારદજી હતા, તેમને વખાણ મારા કર્યા અને તમારા વિવાહ વિષ્ણુ સાથે કરાવવા આગ્રહ પાડ્યો. જ્યારે તમે આ જાણ્યું ત્યારે તમે ખૂબ જ કલ્પાત કર્યું. પછી તમે તમારી એક વિશ્વાસુ સખીને તમારા મનની મૂંઝવણ જણાવી તો તેને કહ્યું કે તું બધી ચિંતા છોડી દે, તે અંગે પછી વિચારણા કરીશું. અત્યારે મન મોકરું થાય તે માટે આપણે જરા જંગલમાં ફરી આવીએ. તમે બહેનપણી સાથે વનમાં ફરવા નીકળી પડ્યા. રસ્તામાં એક ઠેકાણે માટીનો ઢગલો પડ્યો હતો, ત્યાં જઈને તમે બેઠા. ત્યાં રમતા રમતા માટીનું શિવલિંગ બનાવ્યું અને તેની પૂજા કરવા માટે વગડામાં ફરીને ફૂલો, બીલીપત્રો, કેવડો વગેરે શોધી લાવ્યા અને ભાવથી શિવલિંગની પૂજા કરી. આ દિવસ ભાદરવા સુદ ત્રીજનો હતો. વળી તમે રોસમાં ને રોસમાં સવારથી અન્ન લીધું ન હતું, તેમ છતાં ભૂખ્યા પેટે પ્રફુલ્લિત રહીને મારી પૂજા ભક્તિ કરી.
તેથી હું તમારા પર પ્રસન્ન થયો અને મેં પ્રગટ થઈ તમને વરદાન માંગવા કહ્યું. તો તમે બે હાથ જોડીને એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, જો મારી ભક્તિ સાચી હોય તો આપ મારા સ્વામી થાવ. તથાસ્તુ કહી હું અંતર ધ્યાન થઈ ગયો. એવામાં તમારા પિતા તમારી શોધખોળ કરતા ત્યાં તમારી પાસે આવ્યા તો તે કંઈ પૂછે તે પહેલાં જ તમે કહી દીધું કે હું મનથી ભગવાન શંકરને વરી ચૂકી છું, અન્ય કોઈની સાથે હું લગ્ન નહીં કરું. તે વખતે તમે કેવડાથી મને પૂજ્યો હતો. તે વ્રતનો પ્રભાવ તમારા પિતા પર એવો પડ્યો કે તેમને થોડા જ દિવસોમાં મારી સાથે તમારા લગ્ન કરી દીધા. શંકર ભગવાને પાર્વતીજીની શંકાનું સમાધાન કરીને કહ્યું, મને હંમેશા બીલીપત્રો જ ચડાવાય છે, છતાં તમે તે દિવસે કેવડાથી મારું પૂજન કર્યું, એટલે હવેથી જે કોઈ ભાદરવા સુદ ત્રીજના દિવસે મને કેવડો ચડાવશે ને મારી ભક્તિ કરશે તેના સર્વે કાર્યો સિદ્ધ થશે. જય મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત કરનાર સ્ત્રીઓને તમે અખંડ સૌભાગ્ય આપજો, કુંવારિકાઓને મનગમતો ગુણવાન વર આપજો ને સર્વનું કલ્યાણ કરજો.